હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ફ્રેન્ડ્સ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો એકોતેર બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત ડાયટિશિયન વર્ગ ત્રણની ભરતી બહાર પાડી દેવામાં આવેલી છે, જે અંતર્ગત ડાયટિશિયન વર્ગ ત્રણ સંવર્ગની કુલ સોળ જેટલી જગ્યાઓ ભરવા માટે સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. વેબસાઇટ આપ લોકો જાણો જ છો, H T T P S જેમ double slash Ojas dot Gujarat dot G O V dot in પર તારીખ તેર એક બે હજાર છવ્વીસ સાંજે પાંચ કલાકથી ચાલુ થઈ ચૂકી છે, જે તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસ રાત્રિના બાર વાગ્યા સુધી ભરાવાની છે. તો મિત્રો, જે લોકોએ ડાયટિશિયનનો કોર્સ કરેલો હોય અને જેમની પાસે એને લગતું એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય, તે લોકો ચોક્કસથી આમાં ફોર્મ ભરી દેજો. મિત્રો, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ડાયટિશિયન વર્ગ ત્રણની ભરતી થઈ રહી છે. કુલ જગ્યાઓ સોળ છે, જેમાં તમામ પ્રકારની કેટેગરી માટે અલગ અલગ જગ્યાઓ ડિવાઈડ કરેલી છે. જેમાં મિત્રો, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ તમામ લોકોને જે છૂટછાટ લાગુ પડતી હોય, ઉંમર મર્યાદા તેમજ ફીને અનુલક્ષીને તેને લાગુ પડે છે. મિત્રો, જો તમે લોકો ડાયટિશિયનને લગતી અન્ય ડિટેલ્સ વાળો વિડીયો મેળવવા માંગતા હોય, જેમાં ડિટેલ એજ્યુકેશન ક્વોલિફિકેશન, એમનું પગાર ધોરણ તેમજ સિલેબસ અને પરીક્ષા પદ્ધતિથી લઈને એ ટુ ઝેડ તમામ માહિતી એક જ વિડીયોમાં ફ્રી ઓફમાં મેળવવા માંગતા હોય, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા અપલોડ કરવામાં આવેલા તમામ વિડીયોની નોટિફિકેશન તમને ઓન the spot એકદમ ફ્રી ઓફમાં મળી રહે. અને જો તમારે ડિટેલ વિડીયો જોઈતો હોય તો મને તમે આ વિડીયોની નીચે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તો હું તમને આનો સંપૂર્ણ સિલેબસ, પરીક્ષા પદ્ધતિથી લઈને એ ટુ ઝેડ તમામ માહિતી એક જ વિડીયોમાં પાંચથી સાત મિનિટના વિડીયોમાં પ્રોવાઈડ કરી દઈશ. મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવજો.